DNTV, a leading local news channel of Vadodara.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બોડેલી ખાતે નવા વર્ષનું ખેડૂત સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા વર્ષના ખેડૂત મિલન સમારંભમાં છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ મહામંત્રી મેહુલભાઈ, પૂર્વ પ્રમુખ રશ્મિકાંત વાલજીભાઈ બારિયા, બોડેલી તાલુકાની વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળીના પ્રમુખો, મંત્રીઓ, સદસ્યો, ખેડૂત મિત્રો, વેપારીઓ, ભાજપના ખેડૂત આગેવાનો, કાર્યકર્તાઓ, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો નવું વર્ષ લાભદાયી, ફળદાયી, પ્રગતિમય અને સમૃદ્ધિમય તેમજ નિરોગી રહે તેવી સૌ કાર્યકર્તાઓને ઉપસ્થિત મહાનુભાવોએ શુભેચ્છા પાઠવી હતી.
આરોગ્યં ધનસંપદઃ શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોऽસ્તુ તે, દીપજ્યોતિર્નમોऽસ્તુ તે. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ.
ખેડૂતોને લાભ મળે એવી હું ખેતીવાડી અધિકારી પાસે આશા અને અપેક્ષા રાખું છું. અહીંયા સીસીઆઈના અધિકારી પણ અહીંયા ઉપસ્થિત માન્ય સુખરામભાઈ રાઠવા સાહેબે ખૂબ સરસ વાત કરી કે અહીંયાના ખેડૂતોને અહીંયા રજીસ્ટર થશે, પરંતુ કવાંટ સાહેબ કીધું એમ ત્યાં કંઈ નથી, છોટાઉદેપુર પણ કંઈ નથી. એવા ખેડૂતો માટે પણ ત્યાં જઈને ખેતીવાડીના અધિકારીઓ ધ્યાન આપે એવી એમની પાસે આશા અને અપેક્ષા પણ રાખું છું. સાથે સાથે અત્યારે ફાર્મરી રજિસ્ટર નોંધણીના કાર્યક્રમો ચાલી રહ્યા છે. મને લાગે છે ત્યાં સુધી ખેતીવાડી અધિકારીને જ ના ખબર હોય કે કયા ગ્રામ પંચાયતની અંદર કોમ્પ્યુટર અપલોડ ન થતું, એવી ગ્રામ પંચાયતોની શોધખોળ કરીને એના માટે પણ કાર્યવાહી કરે એવી.